નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ખેડબ્રહ્મા શહેરમાં D D Thakar arts and commerce college ખાતે સરકારી વિભાગમાં જોડાવા માટે તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. ખેડબ્રહ્માની D D Thakar arts and commerce college ખાતે અનુસૂચિત જનજાતિના યુવાનો યુવતીઓને બીએસએફ, સીઆરપીએફ તથા સરકારી વિભાગમાં જોડાવા માટે તક મળી તે આશયથી પોલીસ દ્વારા કુલ પંચાણું યુવાનો યુવતીઓને દિન ત્રીસની તાલીમ નવોદય ટ્રસ્ટ દ્વારા આપવામાં આવી હતી. તાલીમ પૂર્ણાહુતિ દરમિયાન તાલીમાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી માટે જનરલ નોલેજના પુસ્તકોનું વિતરણ કરવામાં આવ્યું હતું. તાલીમ પૂર્ણાહુતિ કાર્યક્રમમાં ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના પીઆઈ ડીઆર સાધુએ ઉપસ્થિત રહ્યા હતા અને તાલીમાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. Bureau report, Nation Plus News, Khedbrahma.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.